નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના રેસકોર્સ સ્થિત વાસવિક ભવન ખાતે ભાજપા Vadodara દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું છે. બ્રિટિશરો ભારતથી ગયા, પણ તેના કપરા પરિણામ ભારતની પ્રજાએ ભોગવ્યા છે, જેનું વર્ણન કરવું પણ મુશ્કેલ છે. આઝાદી તો મળી, પણ આઝાદી સાથે કરુણાંતિકા પણ ભારતને મળી છે, જેને યાદ કરતા આજે પણ લોકોના હૃદયમાં કંપન થઈ જાય છે. વિભાજન વખતે લાખો લોકો સ્થળાંતર કરવા મજબૂર બન્યા. કોમી રમખાણોમાં કેટલાય નિર્દોષોના જીવ હોમાયા. આ કરુણાંતિકાને શ્રદ્ધાંજલિના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટીએ 14 ઓગસ્ટના દિવસને સ્મૃતિ દિવસ તરીકે જાહેર કર્યો છે, જેથી આજની અને આવનારી પેઢીને આ વિભાજનની કરુણાંતિકાની માહિતી મળી રહે. તેના ભાગરૂપે વડોદરા ભારતીય જનતા પાર્ટી દ્વારા વાસ્તવિક હોલ ખાતે વિચાર ગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ તથા વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, દંડક બાળકૃષ્ણ શુક્લ, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેયુર રોકડિયા, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સાથે જ અન્ય જે મહાનુભાવો છે તેઓએ હાજરી આપી હતી. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે મુખ્ય વક્તા પૂર્વ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ જેઓ હાજર રહ્યા હતા, તેમના દ્વારા સંબોધન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પક્ષ દ્વારા સમગ્ર દેશની અંદર વિભાજનની વિભીષિકા નામના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમના માધ્યમથી ભારતીય જનતા પક્ષ દ્વારા દેશના કરોડો નાગરિકોને એ બાબતથી અમે માહિતગાર કરવા માગીએ છીએ, ઇતિહાસથી માહિતગાર કરવા માગીએ છીએ કે આઝાદીની ઉજવણી આપણે ચોક્કસ કરીએ એનો આપણને સૌને આનંદ છે અને વિશ્વભરમાં ભારત સૌથી મોટો લોકશાહીવાળો દેશ છે એનો આપણને આનંદ અને ગૌરવ છે. પણ સાથે સાથે આ આઝાદી મેળવવા માટે અને આઝાદી મેળવતી વખતે જે ભારતના ભાગલા પડ્યા અને પાકિસ્તાનનું સર્જન થયું અને ધર્મના આધારે મુસ્લિમ ધર્મના લોકો પાકિસ્તાનમાં રહે અને હિન્દુ ધર્મના લોકો અથવા બીજા ધર્મના શીખ કે ઈસાઈ લોકો એ ભારતમાં રહે એવી અંગ્રેજોની જે કુટિલ રાજનીતિ હતી, જે મુસ્લિમ લીગ દ્વારા આગળ વધી અને મોહમ્મદ અલી ઝીણાએ એને આગળ વધારી, એ કમનસીબે સફળ થઈ અને ધર્મના આધારે જે ભારતના ભાગલા પડ્યા એના કારણે એ આઝાદીના પાછલા દિવસોની અંદર, એટલે કે ઓગસ્ટ મહિનાની અંદર જે લાખો લોકોનું, હિન્દુઓનું પાકિસ્તાનમાંથી ને પૂર્વ બંગાળમાંથી ભારતમાં જે પલાયન ચાલ્યું અને ભારતમાંથી મુસ્લિમો જે મોટા પ્રમાણમાં પાકિસ્તાન ગયા, તો આ બંનેનો તફાવત આપણે જોઈએ તો ભારતમાંથી જે મુસ્લિમો પાકિસ્તાન ગયા એ બધા સરળતાથી અને સલામતીપૂર્વક પાકિસ્તાન જઈ શક્યા, પણ કમનસીબે પાકિસ્તાનમાંથી, એટલે કે એ વખતનું પાકિસ્તાનને પૂર્વ બંગાળ, એમાંથી જે લાખો હિન્દુઓ ભારતમાં આવવા માગતા હતા વિસ્થાપિત તરીકે, શરણાર્થી તરીકે, રાતોરાત એ જમાનાની લાખો રૂપિયાની મિલકતો, ઘરબાર, ખેતર, જમીન, જાયદાદ બધું છોડીને એમની દીકરીઓના અપહરણ થયા, દીકરીઓ, માતા બહેનો ઉપર બળાત્કાર કરવામાં આવ્યા અને વડીલોને, યુવાનોને ટ્રેનોની અંદર એમની જે હિંસા કરી અને અત્યાચાર કરી અને નૃશંસ રીતે એમની હત્યા કરવામાં આવી. અને પાકિસ્તાનમાંથી જે ટ્રેન ભારતમાં આવતી હતી અમૃતસરથી માંડીને બીજા સ્ટેશનો સુધી, એ બધી ટ્રેનો હિન્દુઓના લાશોના ખડકલાથી ભરેલી રહેતી હતી અને આપણી બેન દીકરીઓને તો ત્યાં રસ્તામાં જ ઉપાડી લેવામાં આવતા હતા. એ જ રીતે જે શરણાર્થીઓની મિલકતો હતી, આપણા હિન્દુઓ પાકિસ્તાનમાં ખૂબ સુખી હતા, ધંધા, રોજગાર, જમીનદારી ધરાવતા હતા. એ બધાને પહેરેલા કપડે હાથમાં જે આવ્યું લઈ અને ભાગવું પડ્યું હતું. એટલે એ જમાનાની કરોડો રૂપિયાની મિલકતો અને અત્યારની કહીએ તો અબજો રૂપિયાની હિન્દુઓની મિલકતો એ પાકિસ્તાનમાં અને પૂર્વ પાકિસ્તાનમાં રહી ગઈ અને એ બધા અહીંયા વિસ્થાપિત તરીકે, શરણાર્થી તરીકે આવ્યા અને દાયકાઓ સુધી એમને સંઘર્ષ કરવો પડ્યો, ગરીબ અને દારૂણ સ્થિતિમાં રહેવું પડ્યું. એ બધું અત્યારે આપણે યાદ કરવું જોઈએ. અમારા પક્ષે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આખા દેશના આહવાન કર્યું છે કે ઇતિહાસમાંથી આપણે પદાર્થ પાઠ શીખવો જોઈએ, ઇતિહાસને અનુભવ કરવો જોઈએ અને ઇતિહાસમાં થયેલી ભૂલો ફરીથી કોઈ દેશ કે કોઈ પ્રજા ના કરે અને આવનારું ભવિષ્ય આપણા ભારતનું, આપણા દેશની 140 કરોડની જનતાનું ખૂબ હર્યુંભર્યું રહે, દેશ સલામત બને, વિકસિત બને અને આખી દુનિયામાં ભારતની નામના વધે, એ બધું કરવું હોય તો ભૂતકાળની ભૂલો ન થાય એ આપણે જોવું જોઈએ. અત્યારે હાલ બાંગ્લાદેશના જે તાજા બનાવો બન્યા છે એમાંથી પણ આપણે શીખવું જોઈએ, કારણ કે બાંગ્લાદેશમાં પણ અત્યારે લગભગ 1 કરોડ જેટલા હિન્દુઓ ત્યાં છે. એ હિન્દુઓને પણ અત્યારે ખૂબ અત્યાચાર થવાની ભય સતાવી રહ્યો છે, લૂંટફાટ થવાનો, બહેન દીકરીઓને ઉપાડી જવાનો અને ખાસ કરીને આપણા હિન્દુ મંદિરોને સળગાઈ મારવાનું જે અત્યારે ચાલી રહ્યું છે એનાથી પણ આખા દેશના હિન્દુઓ દુઃખી અને ખૂબ ગુસ્સામાં છે. અને સ્વાભાવિક છે કે આ બધું ભૂતકાળમાં પણ આપણા 75 વર્ષ પહેલાં પણ હિન્દુઓએ અનુભવેલું છે. અત્યારે પણ બાંગ્લાદેશમાં આપણે બધું હિન્દુઓ અનુભવી રહ્યા છીએ, તો એ અનુભવમાંથી શીખી હિન્દુ એકતા થાય, સનાતન ધર્મની એકતા થાય અને બધા જ હિન્દુઓ કોઈપણ જ્ઞાતિ જાતિના ભેદભાવ સિવાય હળી મળી અને ભારત માતાના દીકરા તરીકે આગળ વધે અને દેશ સેવા કરે, એ આજના પ્રસંગે અમે બધાને વિનંતી કરીએ છીએ.